यमुना बढ़ने लगी। वसुदेव के मन में चिंता होने लगी कि रे यमुना, पागल भई हो क्या? मेरे लाला के साथ मुझे बहा ले जाओगी? भगवान ने सोचा ये स्पर्श करके छोड़ेगी, मानेगी नहीं, तो स्वयं ही टोकरे से अपना चरण बाहर निकाला प्रभु ने और बढ़ती हुई यमुना को पग के अंगूठे से स्पर्श करके, जैसे કોઈ સમજતા ન હોય, નાટક બાટકમાં પણ કોઈ કે હવે ઊભું થવાનું હોય ને ઊભો ન થાય ને એ ભૂલી જાય પોતાના ડાયલોગ, તો બાજુવાળો જે પાત્ર હોય કેરેક્ટર, એ આમ હળવેકથી અને પગનો અંગૂઠો ન મારે. એમ જાણે ભગવાને પગનો અંગૂઠો અડાડીને જમનાજીને ઈશારો કર્યો, કુલ ડાઉન, કુલ ડાઉન, इतनी बढ़ रही हो, शांत हो जाओ, शांत हो जाओ, मार्ग दो। यमुना जी शांत हो गई और वसुदेव जी सुरक्षित उस पार। ગોકુલમાં પધાર્યા, નંદાલયમાં પધાર્યા, બધા સૂતા છે. માં યશોદા પણ નિદ્રાધીન છે. માયા પુત્રી બનીને પ્રગટ થયા છે. બાલકૃષ્ણને વસુદેવજીએ ત્યાં પધરાવ્યા. માયા પુત્રીને ટોપલામાં પધરાવી જેમ ગયા હતા એમ પાછા આવ્યા મથુરામાં. જેમ મથુરાના કારાગારમાં પ્રવેશ કર્યો, પણ ત્યાં તો ભડો ભડ ભોંગળ દેવાણી. પાછા દરવાજા બંધ, હાથ પગની બેડીના બંધન પાછા લાગી ગયા. માયાપુત્રીને દેવકીના ખોળામાં આપ્યા અને રડવા માંડી. જેવી રડવા માંડી એટલે ઓલા બધા જે હુતા હતા દ્વારપાળ એ જાગ્યા. અરે દોડો દોડો, જઈ કોઈ મહારાજ કંસને સમાચાર આપો, તમારા કાળનો જન્મ થઈ ચૂક્યો છે, દેવકીના આઠમાનું પ્રાગટ્ય થઈ ચૂક્યું છે. લોકો ગયા કંસને સમાચાર આપવા માટે. હાથમાં ખડગ સાથે કંસ આવ્યો કારાગારમાં. દરવાજા ખોલવામાં આવ્યા, કંસ અંદર આવ્યો. ક્યાં છે વસુદેવ, દેવકી ક્યાં છે આઠમો? કહ્યું દેવકીએ કે ભાઈ આ તો અબળા છે, પુત્રી છે, આ તને શું મારશે? તે મારા બધા છોકરાને મારી નાખ્યા, હવે આને તો એક જીવતી રહેવા દે. એ તેદી આહિરનું ખોરડું હતું અને વસુદેવના દીકરાને બચાવવા માટે તેને પોતાની દીકરીને મોકલી આપી હતી. અને પછી જુનાગઢના રાને બચાવવા વાળું આહિરનું ખોરડું હતું.
એ જુનાગઢના રાને બચાવવા માટે પોતાનો દીકરો મોકલી આપનારું એ ખાનદાની, એ ખોરડું, એ ખુમારી, રાજ્યનું ભલું થાય, રાજ્યની પ્રજાનું રક્ષણ થાય, આ મોટા હિત માટે થઈને પોતાના હિતને જાતું કરવાવાળી ઉદારતા એ ખુમારી, એ ખાનદાની. આહિર કુળની અંદર નંદબાવાના સમયથી આ ખુમારી ખાનદાની હચવાયેલી પડી છે. એટલે તાહી અહિર કી છોહરિયા છછિયા ભર છાછ પે નાચ નચાવે. પછી ઈ આહિરની દીકરીઓ એની આગળ છાલિયા છાશ માટે આ કાળિયો ઠાકર ડાન્સ કરે, નૃત્ય કરે, એની સામે નાચે, એમાં હું નવાય, એની માથે ઓળઘોળ થઈ જાય. મથુરાધીશ થયા અને પછી દ્વારકાધીશ થયા, પણ એ ગોકુળ ભૂલી શક્યા નથી, એ આહિરોના પ્રેમને ભૂલી શક્યા નથી, એ ગોપીઓના પ્રેમને વિસરી શક્યા નથી. માં જશોદાનો ખોળો અને બાબા નંદની છત્ર છાયા એ કૃષ્ણને હંમેશ માટે યાદ રહી છે. ભલે ને હીરા હોના રૂપાનો મુગટ, પણ એનું સૌંદર્ય તો ખીલે મોરપીછથી. નંદ બાવાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાવાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળ.
હે હીરા માણેકના મુગટ સોહાય છે, હીરા માણેકના મુગટ સોહાય છે, મારી મોર પીછ પાઘ મારી રહી ગઈ ગોકુળમાં, મોર પીછ પાઘ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ બાબાને માતા
જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી
રહી ગઈ ગોકુળમાં.
નંદ બાબાને કૃષ્ણ ભૂલ્યા નથી.
જાણ્યું જ્યારે કંસે કે આ તો અબળા આઠમા સંતાન રૂપે દીકરી થઈ, આકાશવાણીએ જેનાથી મારું મૃત્યુ કહ્યું, અબળા. પણ વિચાર કર્યો કે અબળા ક્યારે સબળા બને કાંઈ નક્કી નહીં, મારે તો આઠમા સંતાનનું કામ છે. એ દીકરીના પગ પકડીને ખેંચી લીધી, દેવકીના ખોળામાંથી ઝોંટી લીધી, ગોળ ગોળ ફેરવી અને જેમ ધોબી છીપરની માથે કપડું પછાડે એમ કારાગારના કાળમીંડ પાણાની દિવાલમાં પછાડી, પણ ટકરાઈ નહીં, હાથમાંથી જાણે છટકી ગઈ. ક્યાં ગઈ હજી કઈ સમજે કંસે પહેલા તો કારાગારના ઊંચાઈમાં અષ્ટભુજાના રૂપમાં પ્રગટ થઈ અને અટ્ટહાસ્ય વેરતા વેરતા જગદંબા જોગમાયા બોલી કે દુષ્ટ, તું મને શું મારવાનો, તારો કાળ ક્યારનો સુરક્ષિત જગ્યાએ પહોંચી ગયો છે. આમ કહીને હસતી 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 અંતર્ધ્યાન થઈ ગઈ. કંસને કઈ સમજાણું નહીં કે આ હું થઈ ગયું, આવું કેમ બને? તે આમ ચિત્તભ્રમ જેવું થઈ ગયું. હવા કી ગુડિયા હવા મેં હવા હો ગઈ, હવા કી ગુડિયા, હવા કી ગુડિયા હવા મેં હવા હો ગઈ. તો એક તો કેટલાય દીના ઉજાગરા હતા, હરખું ખાધું નહોતું અને એમાં આવું થયું એટલે બડબડાટ ચાલુ થઈ ગયો એને. તો પછી આજુબાજુના બધા સેવકોએ પછી મહારાજ મહારાજ મહારાજ, બોલે હવા કી ગુડિયા હવા મેં હવા હો ગઈ, હવા કી ગુડિયા. તેને પકડી બે બાવડેથી લથડિયા ખાતો ખાતો એને લઈ આવ્યા રાજમહેલમાં અને એને હુવડાવ્યો, ડૉક્ટર બોલાવ્યા. તો એ હૂતો હૂતો પાછો કે હવા કી ગુડિયા હવા મેં હવા હો ગઈ, હવા કી ગુડિયા. પછી ડૉક્ટરે બેહોશીનું ઇન્જેક્શન આપ્યું, હુવડાવી દીધું. હવે મને પૂછતા નહીં ભાગવતમાં ક્યાં લખ્યું છે, આ ઘરવાળી ભાગવત છે. પણ કહેવાનો અર્થ કંસ ભયભીત થઈ ગયો, એનો ભય વધી ગયો, કહેવાનો અર્થ આ. પછી તો એનું સંપૂર્ણ ચિંતન કૃષ્ણમય થઈ ગયું. દેવકીનો આઠમો, દેવકીનો આઠમો, દેવકીનો આઠમો.
12 વર્ષ સતત ભયથી કંસે ભગવાનને ભજ્યા છે. આઠમો ગર્ભ જ્યારથી ધારણ કર્યો દેવકીએ ત્યારથી કંસના મનમાં એક વર્ષ પહેલાથી હવે આવે આઠમો, હવે આવે આઠમો, હવે આવશે આઠમો, એનાથી મારે સંભાળવાનું છે. નારદજીએ આકાશવાણીએ કહ્યું છે એનાથી મારું મૃત્યુ છે, એનાથી સંભાળવાનું છે. એક વર્ષ પહેલાથી ભજન ચાલુ થઈ ગયું હતું, ભયનું માર્યું. ઘણા ભાવથી ભજન કરે, ઘણા ભયના માર્યા ભજન કરે. આનું ભયનું માર્યું ભજન ચાલુ થઈ ગયું હતું કે એક વર્ષ ઈ અને પછી 11 વર્ષ બીજા. કૃષ્ણ જ્યારે આવ્યા ને પાછા મથુરા, ત્યારે 11 વર્ષ ને 52 દિવસ પછી આવ્યા. એટલે 11 વર્ષ બીજા, એક વર્ષ જન્મ પહેલાનું ને 11 વર્ષ કૃષ્ણના જન્મ પછીના, 12 વર્ષ સતત ભયથી ભજન કર્યું એટલે પછી ભગવાને એનો ઉદ્ધાર કર્યો. એમ કે કોઈ પણ ભજન તમે 12 વર્ષ લગાતાર કરો ને પછી સિદ્ધિ મળે.